હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં તો અમે પણ મોજમાં છો. ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને નાય ધોઈને ફ્રેશ પણ થઈ ગયો છું. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તે પહેલાં તમને અને તમારા પરિવારને જય શ્રી કૃષ્ણ મિત્રો. તો પીહુ તો હજુ પણ નડિયાદ જ છે, કેમ કે દિવાળી વેકેશન કરવા માટે એના મમ્મીના ઘરે ગઈ હતી. તો કોઈ નહીં, અત્યારે હું તમને ફર્સ્ટ ઓફ ઓલ મેલડી માતાજીના દર્શન કરાવું છું, કેમ કે મારા પપ્પા ગઈકાલે ભમરગોળા ગયા હતા, તો ત્યાંથી એક મેલડી માતાજીનો ફોટો લઈને આવ્યા છે. તો જોઈ લો, તમે પણ દર્શન કરી લો. આ છે ભમરગોળાની જે માતા મેલડી, અને ત્યાંથી પપ્પા ફોટો લઈને આવે છે. જો કે પૂરો કાચનો છે, પણ મને એવું લાગે કે અંદરથી જો લાઇટ હોત તો બહુ સારું લાગે, પણ અંદરથી લાઇટ નથી. તો કોઈ નહીં, આપણે અહીંયા ચિપકાવવાનો છે. જો કે બીજો પણ મેલડી માતાનો ફોટો અહીંયા છે જ, પણ તે છતાં પણ પપ્પા ફોટો લઈને આવે છે, તો આપણે અહીંયા જગ્યા કરીને લગાવવા પડશે. બાકી આખા વોલ પર માતાજી તમને લાગતા હશે. જોઈ લો, હવે અહીંયા આમ લગાવી દઈશું તો સારું લાગશે. જો અત્યારે તો અહીંયા મૂકી દઈએ છીએ, કેમ કે અહીંયા તો ખીલી લગાવવી પડશે. તો ચાલો, બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો good morning Ritika.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
તો 2 દિવસની અમારી રીતિકાની તબિયત એકદમ નરમ છે. ગઈકાલે તો મેં બોટલ ચઢાવી છે, પણ બીમાર છે, પણ છતાં પણ કમ્પ્લીટ થયું નહીં.
બીમાર.
નહીં
નહીં, હજુ મને રિકવર લાગતું નહીં.
તો ગઈકાલે હું મેલડી માતાજીના મંદિરે જઈને એને કમ્પ્લીટ દોરો પણ બની આપ્યો હતો. જો આ રહ્યો દોરો,
દોરો પણ પહેરી લીધો.
દોરો પણ પહેરી લીધો, પણ છતાં પણ હવે કશું થતું નથી. તો કેવું લાગે છે કે અંદરથી એનર્જી નહીં કે વીકનેસ છે ને અંદરથી?
એનર્જી જ નહીં.
હે ને? નહીં, બાકી ગોળીઓ જેટલી પણ ડૉક્ટરે ગોળી આપી હતી એ તમામ ગોળીઓ કરી દીધી છે, છતાં પણ હવે રિકવર થતું નથી. તો આ ગોળી છે, જો એની બધી, જો આ બધી જ ગોળી કરી દીધી એને, પણ તે છતાં પણ મેળ પડતો નહીં, ખબર નહીં શું છે. <laughs> હવે હું શું કહું છું કે જો આજે કદાચ એક ટાઈમની ગોળી છે, અત્યારે એક જ ટાઈમની છે એમ ને, એક ટાઈમની ગોળી કરી લેજો, કદાચ રિકવર ના થાય તો પછી રાત્રે દવાખાને જઈશું સાંજે, બરાબર?
એક જ ટાઈમ જમી હતા. તાકાત જ નહીં, કમજોરી બહુ.
કમજોરી બહુ થઈ ગઈ નહીં? નકર રીતિકા અમારી છપ્પડ ફાડ બોલવાવાળી છે વ્લોગમાં, પણ ખબર નહીં. જો શું બનાવું છું રીતિકા સવાર સવારમાં? વઘારે ખીચડી?
વઘારેલી ખીચડી.
વાહ, હવે અત્યારે વઘાર ખીચડી ના બનાવત, પણ પેલું લોટ પતી ગયો એટલા માટે એમ કે ને.
ના ભાઈ, એવું કશું નહીં, ભૂખ લાગી ખાઈ લઈએ. લોટ પતી જાય તો વઘારેલી ખીચડી બનાવવાની.
હા, તો અત્યારે ક્યાં તું દહીણું કરું ને પછી પાછી છે લોટ એટલે રાતે હવે રોટલી બનાવી છે ને, કેમ કે બે ટાઈમ ખીચડી ના ભાવે.
છે જ ને. હો, રાત્રે રોટલી.
ઓય, આપણે જે પેલું ચોખાનું લાવ્યો હતો ને ડુનાર, એ થોડા મિક્સ કરી નાખજે.
એ બધું મિક્સ જ નાખી દઉં.
નહીં મસ્ત લાગશે. Morning Ruhi.
Good morning, જય માતાજી.
Good morning mummy.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
જો મિત્રો, મસ્ત મજાની આજે ચોંદીની ભાજી મમ્મી ના મેથીની મેથીની
મેથીની ભાજી, તુવેરો, રીંગણ 100 રૂપિયા.
100 રૂપિયા. આ રીંગણ, તુવેરો, મરચા અને ભાજી.
60 રૂપિયાની ભાજી, 30 રૂપિયાની તુવેરો, 10 રૂપિયાના રીંગણ, એ 100 અને 10નો મરચો 110.
હા, 110 રૂપિયાનું ખાવાનું ખાલી આટલું મળશે. નહીં રૂહી, ભાજી કેટલી થઈ જાય આ બનાવે ત્યાં? થોડીક જ થઈ જાય.
અત્યારે નથી બનાવવાનો પ્લાન.
ઓય રૂહી. પેલો મિત્રો, ઘરની આગળ જ આપણા હનુમાન દાદા આવી ગયા છે. આ શું ખાય છે?
બીક લાગે મને તો, વીડિયો ઉતારતા જ બીક લાગે છે. જય શ્રી રામ. અરે વીની ટીકરો ખેંચવા મોડ્યા તો જો. રૂહી હોત ને તો બહુ જ બીવો છે. લે, એ ગયો, એ બાજુ ગયો. બીજું કશું છે નહીં. મમ્મી, હલવો ખાશે?
હવે ખાય.
કઈ ગયો હલવો? ચાલે તે હલવો લેતે, આપણે હલવો આપીએ હનુમાન દાદાને. સીધે
જસના વીડિયો જોશી મૂકી, જસના મોકલાય.
જશે એટલે પણ બહુ ઘરે છે મમ્મી, નહીં ઘરે બહુ છે એટલા માટે
ઓવા. હારું યાર, આ તો એમ ખાવા મળે.
આપે. લો, જય હનુમાન દાદા. લો લો, આવતા જ નહીં હનુમાન દાદા. લે બસ. અરે વાહ, જો કેવું ઊંઘે છે જો તો. પેલા ઊંઘી જવો છે, સારું છે કે નહીં બોલો. કપિરાજ ખાઈ લો, એ નીચે પાડી દીધો ને બોલ. તો મિત્રો, એક ખાવા પીને એનો એક હાથ જ નથી, જોઈ લો, એક હાથ જ નહીં એનો, એક જ હાથ છે. પેલા બાંદરે નાખે અને ના ખાધી જો. તો મિત્રો, અત્યારે બપોરના વાગે છે 12 અને અત્યારે દિલીપ ટેલર્સમાંથી પાર્સલ આવ્યું છે. જો કે એ પાર્સલ 1900 રૂપિયાનું છે. તો ફાઇનલી અત્યારે હું લેવા જાઉં છું. જો કે એ પાર્સલમાં એક ફર્મા છે. જો કે રીતિકા અત્યારે કબજા બ્લાઉઝ એમ સીવે છે, એના ફર્મા મંગાવવામાં આવ્યા હતા. જો કે રીતિકાએ તો ઓલરેડી પહેલેથી મંગાવ્યો જ છે ફર્મો, પણ જે અમીષા છે રીતિકાની બેન, એમને પણ રીતિકાનું જોઈને આ ફર્મો મંગાવ્યો છે. તો મોડું નથી કરવું, એ ભાઈને પણ લેટ થાય છે, ફટાફટ આપણે ફર્મો લઈ આવે છે. સો પ્લીઝ મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મળીએ થોડી વાર પછી. તો ફાઇનલી મિત્રો, જો આપણું આવી ગયું છે પાર્સલ દિલીપ ટેલર્સમાંથી 1900 રૂપિયાનું.
તમે એમાંથી મંગાવો છો એટલે વાંધો ના આવે.
અરે હા જ ને, મેં મંગાવ્યું હતું તો એમનું મારું જોઈ જોઈને એટલા માટે પછી એમને મંગાવી આપવું પડે આપણે. જોઈ લો, 1900 રૂપિયા દિલીપ ટેલર્સ. આ તો 10 દિવસ એવું થયું યાર ઓર્ડરનું.
એટલે લેટ થયું.
હા, ના, 10 દિવસ પહેલાં ઓર્ડર કર્યો હતો, પછી આજે આવ્યું છે. ફાઇનલી મિત્રો, જો હું અહીંયા પાર્સલ લઈને ઘરે વાપસ આવી ગયો છું. તો કોઈ નહીં, આ પાર્સલ આપવા જવા માટે તો ડાકોર જવું પડે, પણ કોઈ નહીં, ધર્મેશ અલીના ચોકડીમાં આવે છે એટલા માટે અત્યારે હું આ પાર્સલ એમને આપવા માટે જઉં છું. જો કે બંને કામ અમારા થઈ જવાના છે. જો કે અઠવાડિયા પહેલાં હું મારા સાસરીમાં મળવા માટે એમના ત્યાં ગયો હતો, તો મારી ચાવી ત્યાં બાઇકની ચોરાઈ ગઈ હતી. પણ ફાઇનલી પછી એ મારો સસરાનું બાઇક લઈને હું કઠલાલ આવ્યો હતો, કેમ કે ત્યાં બાઇકનું ચાવી અહીંયા મળી નથી, એટલા માટે પછી હું બીજું બાઇક લઈને કઠલાલ આવ્યો હતો, તો એક અઠવાડિયાથી એમનું બાઇક મારા ઘરે છે અને મારું બાઇક ત્યાં મારા સાસરીમાં છે. તો કોઈ નહીં, જ્યારે મારા મમ્મી ત્યાં ગયા હતા તો મારા બાઇકની મેં ચાવી ત્યાં મોકલાવી દીધી હતી, તો ચાવી હજુ ત્યાં છે. તો મેં ધર્મેશને એવું કીધું કે આજે તમારું પાર્સલ મારા ઘરે આવી ગયું છે, તો તમે મારું બાઇક લઈને વચ્ચે આવો અને હું મારા સસરાનું બાઇક લઈને હું પણ વચ્ચે આવું છું. તો આ જે બાઇક છે એ હું ધર્મેશને આપી દઈશ અને મારું બાઇક છે એ પાનોડિયાથી ધર્મેશ બાઇક લઈને આવશે મારું, અને મારું બાઇક હું વચ્ચેથી લઈ લઈશ. તો ફાઇનલી બંને કામ આજે પતી જવાના છે. જો કે મારું બાઇક પણ પાછું મારા ઘરે આવી જશે અને જો એમનું પાર્સલ છે એ આ પાર્સલ પણ ઘરે જતા રહેશે. સો અઠવાડિયાથી બાઇક લેવા હું કેમ ના ગયો? કેમ કે હું આ પાર્સલની રાહ જોઈ રહ્યો હતો. જો કે જ્યારે પાર્સલ આવે ત્યારે હું ધર્મેશ વચ્ચે આવી જાય તો મારું બાઇક લેતા આવે, કેમ કે હું ફાઇનલી બાઇક લઈને લેવા જાઉં તો બહુ મારે લોંગ રૂટ પડે, એટલા માટે હું આ પાર્સલની રાહ જોતો હતો. તો ફાઇનલી આજે પાર્સલ આવી ગયું છે અને હું અલીણા ચોકડી હું પાર્સલ આપવા માટે જઈશ તો ત્યાં સુધી બાઇક લઈ મારે આવી જશે. તો મારું બાઇક હું લઈ લઈશ ને આ જે બાઇક છે એમને આપી દઈશ, તો એ બાઇક ત્યાં આપી દેશે. સો કોઈ નહીં, સો પ્લીઝ મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. હજુ એ મેં ફોન માર્યો તો એ નીકળ્યા નથી, તો એ 3 કે 4 વાગે નીકળવાના છે. તો મારે અહીંયાથી I think 12 kilometre જેવું થાય છે અલીણા ચોકડી, તો મને બહુ લોંગ રૂટ પડવાનું નથી, કેમ કે થોડું સસ્તામાં પડી જશે. સો બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો, તો મળીએ થોડી વાર પછી. ફાઇનલી મિત્રો, અત્યારે સાંજનો સમય થઈ ગયો છે અને હું બાઇક લેવા માટે જાઉં છું. તો આપ જોઈ શકો છો, અત્યારે વચ્ચે પાર્સલ પણ મારે આપવાનું છે. તો પાર્સલ ત્યાં રીતિકા ચેક કરી લે કે પાર્સલમાં કમ્પ્લીટ છે કે નહીં. તો જોઈ લો, અને અહીંયા આઈસ્ક્રીમ ખાય છે.
જો મેં હાથથી બનાવી.
હેન્ડવર્કથી બનાવે એમ? આ પૂરું હાથથી બનાવ્યું છે?
હા તો.
શું વાત છે, લે, જોરદાર કલા છે તારી, એક નંબર. ચલ ફટાફટ ચેક કર, મારે મોડું થાય છે બહુ. ધર્મેશ આવી જશે ને તો પછી બોલશે કે સેજુ લગી નહીં આયા. ચેક કર, ચેક કર, ચેક કર ફટાફટ.
કમ્પ્લીટ જ છે.
જો બિલ આવી ગયો, લાવ.
આ કરો.
ઓકે, કમ્પ્લીટ, 1900 રૂપિયા. ઓકે, ચલો ડન. બસ હવે શું ચેક કરું? ખોલીશ નહીં ને?
જોવું જરા. પછી કે ખોલીને મંગાયા નહીં.
એવું નહીં, કેમ કે જો કેટલા વાગે છે, સાંજના 4:30 વાગવા છે ને ત્યારે મારે જવાનું છે અલીણા ચોકડી. જો કે એ તો કેમના નીકળી ગયા છે અને આ ચેક કરે છે કે કમ્પ્લીટ છે કે નહીં.
બહુ ફાસ્ટ જતા નહીં.
ના, બહુ ફાસ્ટ નહીં જતો, ફટાફટ.
બાબા તું ભરી ગયો છે.
લે તો શું લે લે આ કરો તો.
Complete check.
એ આવ્યો આવ્યો લી.
આ છે બાઇક, જો કે એક અઠવાડિયાથી મારા ઘરે છે. હજુ લગી આ બાઇકનું મેં ખાલી હલધરવાસ ગયો છે એટલું જ યુઝ કર્યું છે, બાકી બાઇક એવું ને એવું અહીંયા પડી રહ્યું છે. તો ફાઇનલી અત્યારે મારું બાઇક હું લેવા જાઉં છું.
આ કરો.
બાકી આ બાઇક થોડું મને અનકમ્ફર્ટેબલ લાગે છે, કેમ કે બાઇકની પેલી પ્રેક્ટિસ હતી મારી, એટલા માટે ફાવતું નહીં બહુ ખાસ. તો ચાલો, પ્લીઝ પ્લીઝ વ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. તો ફાઇનલી મિત્રો, મેં બાઇક મારું પાછું લઈ લીધું છે ને ફાઇનલી હવે ઘરે જવા માટે પાછો નીકળી ગયો છું, કેમ કે સાંજના 6 વાગવા છે ને જો સંધ્યા પણ થઈ ગઈ છે. તો કોઈને સો પ્લીઝ મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. તો મળીએ ઘરે, કેમ કે એક અઠવાડિયા પછી હું બાઇક અત્યારે ચલું છું, થોડું એવું લાગે છે. તો કોઈ નહીં, મળીએ ઘરે. અને મિત્રો, ઘરે આવી ગયો છું અને બાઇક પર મેં ત્યાં મૂકી દીધું છે. અને રૂહી, બાઇક આપણું આવી ગયું. હે, હું તો ના લઈ ગયો.
ઓય, આ શું કા બગાડું છું દોરી? જો જો જો, એ ઋતિકા, જો બધું બગાડે જો. શું કરું છું તું રૂહી? મૂકી દે. અહીંયા ફોન જોવે છે. કયો ફોટો બનાવ્યો ઋતિકા છે? અરે વાહ, એક નંબર ફોટો છે ભાઈ. આ ઊંઘી ગયો છે.